આજની આ સુનાવણી માટે ગ્રામસભાની સભાની પરવાનગી લેવામાં આવી છે કે કેમ ના પણ જવાબ તો જોઈશે ને સાહેબ જવાબ તો જોઈશે ને કાયદા અમારા માટે છે તમારા માટે નથી આ આપણો આજનો જે કાર્યક્રમ છે એ માટે સરકારી

તો તમે અમને એકસો ચુમ્માલીસ ની વાત કરો છો કરો છો અમારે તમે આટલો મોટો કાર્યક્રમ કેમ અમારા અરે અમે રજૂઆતો કરવા આવીએ તો તમે એકસો ચુમ્માલીસ ની વાત કરો છો અધિક નિવાસી કલેક્ટરના ના ની વાત કરો છો અહીંયા આપણે હજારો લોકો બેઠા છે એ પણ જીએમડીસી ને જમીન સંપાદન ના પર્યાવરણ ની મંજૂરી ને લઈને ઘટના કોઈ ઘટી ગઈ તમે સૌ પ્રથમ ગ્રામ સભામાં સ્પષ્ટ જોગવાઈ છે કે આ એરિયામાં કોઈ પણ સરકારી કાર્યક્રમે ચાહે પીએમ નો હોય કે સીએમ નો હોય કે તમારો કોઈ પણ કાર્યક્રમ હોય એની ગ્રામ સભા એની ગ્રામ પંચાયતની પરવાનગી લઈને જ કાર્યક્રમ કરવાની જોગવાઈ છે નિયમો તમારા માટે પણ છે ગ્રામ પંચાયત ની કોઈ પણ પરવાનગી વગર આટલો મોટો અહિયાં કાર્યક્રમ કર્યો છે જે પણ અહિયાં કઈ પણ થાય ઘટના તો આ તમારી સંપૂર્ણ જવાબદારી રહેશે

આ પ્રોજેક્ટથી આ વિસ્તારના લગભગ દસ કિલોમીટર સુધીના તમામ કામોને આની અસર કરવાની છે તો એ કામો માટે તમારા પર શું છે માટે શું છે એની મેનેજમેન્ટ જવાબ આપે પણ કાયદાની જોભાઈ તમારે આ બધું ને લઈને બેવું જોઈએ ને તમે માત્ર છ ગામની વાતો કરો છો પણ આજુબાજુ ગામનું પર્યાવરણ પ્રદૂષિત થવાનું છે જળ સપાટીનું જળ પ્રદૂષિત થવાનું છે ભૂગર્ભ જળ પ્રદૂષિત થવાના છે હવા પ્રદૂષિત થવાની છે ધ્વનિ પ્રદૂષણ થવાનું છે જમીન પ્રદૂષણ થવાના છે લોકો અનેક પ્રકારના રોગોનો સામનો કરવાના છે તો આજુબાજુના દસ કિલોમીટર સુધીના સ્પષ્ટ પર્યાવરણના ઇસીમાં લખેલું છે કે કોઈ પણ આ પ્રકારના પ્રોજેક્ટ માટે તમારે આજુબાજુના 10 કિલોમીટરના ગામના અસરગ્રસ્તો માટે પાપરાવધાન કરવા જોઈએ જે તમે નથી એટલે મારી સ્પષ્ટ છે આ પ્રોજેક્ટ રદ થવો જોઈએ આની પરવાનગી પરવાનગી મળવી જોઈએ સાથે સાથે જે

જે આ આ પ્રોજેક્ટ પ્રોજેક્ટ મંજૂર નથી મારો છે કે તાત્કાલિક અસરથી શરૂઆતમાં બધા સમક્ષ

માટે શું પ્રાવધાનો છે એની કોઈ પણ જોગવાઈ કે કોઈ પણ ઉલ્લેખ એમણે જે રજૂ કરેલા કાર્યકારી સારાંશમાં દર્શાવેલ નથી એટલે મને લાગે છે માત્ર ને માત્ર જે લોકોના સાત બાર નીકળે છે જે લોકોના ઘર નંબરો પડેલા છે એ લોકો માટે જ આ લોકોએ જે પણ જોગવાઈઓ કરી છે આર આર એન આર પ્લાનમાં એમને જ મળવાનું હોય એવું લાગી રહ્યું છે એટલા માટે આમાં બીજા કેટલા લોકો વિસ્થાપિત થવાના છે એનો પણ આંકડો એમની પાસે નથી

આપણે વાત કરી સર્વેજી તો સર્વે આપણે નથી કર્યો જે આશ્રય દિવસ છે આ સ્થાપન પહેલા ગામ સાથે વિચાર વિમર્શ કરી અને સર્વે કશું આજની તારીખમાં સર્વે નથી કરે બીજો છે કે ફેસ ટુ આવે છે જે ફેસ ટુ માં ઓરણને ગામ આવે છે આટલો મોટો પ્રોજેક્ટ માટે સુનાવણી લઈને સાહેબ શ્રી આપણે બેઠા છે અને કન્સલ્ટન્ટ વિભાગ એવું કહે છે કે અમે હજુ સર્વે કર્યો નથી અમારી પાસે અંદાજીત એમની પાસે અંદાજીત આંકડો પણ નથી

તમને મારો એકદમ ગંભીરતાપૂર્વકનો વાંધો છે કે આ પ્રોજેક્ટ કોઈ પણ ભોગે અહીંયા થવો જોઈએ મારે કન્સલ્ટ વિભાગ અને કંપનીના પ્રતિનિધિઓ પણ જાણવું છે માન્ય અધ્યક્ષ કે આ પ્રોજેક્ટમાં કઈ કઈ ખાનગી કંપનીઓના એમઓયુ થયા છે અને કેટલા રૂપિયાના એમઓયુ થયા છે આપ્યો જવાબ માનવસર પૂરી કંપની સાથે એમઓયુ થયેલું નથી એનું આપણે રિલાયન્સ અને ટોરેન્ટોના નથી થયા હું પુરાવા આપું તમને કોઈ વાંધો નહીં હું પુરાવા આપીશ તમને માનીય અધ્યક્ષ શ્રી બીજો મારો આદરના જે પણ સવાલો હતા એ તો કરનુભાઈએ મૂકી દીધા છે અને મેં આદરનો એક સવાલ માની કંપનીના પ્રતિનિધિઓને પૂછવા માંગુ છું કે જે તમે જમીન સંપાદનની વાત કરો છો તમે જે વર્તનની વાત કરો છો જંત્રીના કયા એક મુજબ અને કયા ભાવ મુજબ તમે આ જમીન સંપાદન કરવામાં કરવાના છો એની માહિતી આપશો જ્યારે સેક્શન 11 ડીલેર થશે જે તે દિવસે જે જંત્રી રે લાગુ રહેશે તેમના ચાર્જની રેગ્યુલર એવાર્ડમાં અને જે જે 4.25 અને સાચાચાર ગુણે કન્સર્ન દેવાળમાં આપણો આવશે તો આજની તારીખમાં વિસ્તારની 19 રૂપિયા છે એના ચાર ગણા ગણો તો કેટલા થશે જે સરકારની ગાઈડલાઈન છે જો મુજબ જ મુજબ જે થશે તે કમ્પેન્સેશન આપણો આંકવા હોય છે અને આ

તમે પ્રોજેક્ટ લઈને આવ્યા છો તો સિલિકાનું શું પ્રવધાન કરવાના છો તેના ખરી હકીકત આ પ્રોજેક્ટની શું છે તે તમે દર્શાવી નથી તમારો જે બસો ને ચારસો ને જે તમે આખો ડીપીઆર પ્લાન બનાવ્યો છે તે તમારે આવી સુનાવણીમાં લોકોને આપવો જોઈએ અધ્યક્ષ નોટ કરજો

આજે આગળ પણ મેં કીધું તો કે જ્યાં પણ કોઈ પણ પ્રોજેક્ટ છે માનો કે અહીંયા કોલસા આપણે કરવા જઈ રહેલા છે બંધારણ તો એવું કહે છે કે સિડ્યુલ ફાઇવ એરિયામાં પૈસા એક્ટમાં પંચાયતોની માલિકી છે વ્યક્તિ એનો માલિક છે સરકારનો અહીંયા એક પણ જમીન નથી ત્યારે મને મારા આપના માધ્યમથી વિનંતી છે જો સરકારને કે અદાણી અંબાણીને કે કોઈને પણ ટોરેન્ટોને કે કોઈને પણ કોલસો જોઈએ છે તો આવનારા દિવસોમાં પંચાયતો પર એ લોકો વેચાતો લઈ પંચાયતો એમને કોલસો કાઢીને આપવા સક્ષમ બનશે અને કોલસો સરકારને પણ જોઈએ કે કોઈ પણ અધારે અંબાડીને ટોરેન્ટો ને જોઈએ તો આ પંચાયતો પરથી વેચાતો લઈ એવી મારી આપણને સ્પષ્ટ સૂચના છે તો કોઈ પણ કંપની એ જીએમડીસી પણ અહીંયા આવે

તો શું તમે એમાં પંચાયત ને પચાસ ટકાની ભાગીદારી ઉપયોગ કરીને દાંત દબાણ કરીને આજે પણ તમે જોઈ શકો છો એટલી બધી પોલીસ મૂકી છે કે કોઈ સામાન્ય માણસ બે દિવસથી પોલીસ પૂછે છે કે ક્યાં જવાના કોણ આવવાના એવો હાવ ઉભો કરવામાં આવે છે લોક સુનાવણીમાં પણ એવો હા ઉભો કરવામાં આવે છે કે સામાન્ય માણસ અહીંયા રજૂઆત કરવા માટે પણ ડરે છે એટલે આવી જ રીતના આવનારા દિવસોમાં પોલીસ આવશે એસઆરપી આવશે મિલિટરી આવશે અને લોકોને ડરાવી ધમકાવીને અમારા પણ કેટલાક લોકો હશે એમને કહેશે કે તમારા હાઈવા મૂકીશું પોકલી મૂકીશું તમારા માણસોને કામ આપીશું આવી લોભાવણી લાલચો આપીને અનેક પ્રોજેક્ટો અહીંયા થયા છે

જીવાવાળી અમારી પ્રજા છે આથી અનાધિકાળ થી વસનારી અમારી પ્રજા છે મૂળ માલી છે એટલે માન્ય શ્રી મારી આપને નમ્ર અપીલ છે વિનંતી છે પર્યાવરણના આ લોક સુનાવણીમાં ખૂબ મોટું પ્રાણીઓ માટે ખેડૂતો માટે અમે લોકો એથીન ભીન થવા નથી માંગતા એટલે આ પ્રોજેક્ટ આ પ્રોજેક્ટ ને અમે કોલસા ની ખાણ નથી પણ મોતની ખાણ માની રદ કરવાની વિનંતી કરીએ છીએ ધન્યવાદ દિવસ